આ વખતે ગરમીએ બધા જ રેકોર્ડ્સ તોડી નાખ્યા છે. કાળઝાળ ગરમી પડી રહી છે અને એમાં પણ જો તમારી કાર હોય અને તમે તડકામાં રાખી હોય તો અંદર બેસી ના શકાય એવી હાલત થઈ જાય છે. તો આવા સમયે શું કરવું? અમુક ટ્રિક્સ હું તમારી સાથે શેર કરું છું, જે ટ્રિક્સનો ઉપયોગ કરીને તમારી કારને તમે ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ ઠંડી રાખી શકો છો. You're watching Vibes of India, મારું નામ છે જયરાજ અને જો તમારી પણ આવી જ હાલત થતી હોય, ગરમીમાં તમારી કાર છે એકદમ લાલચોળ થઈ જતી હોય અને બેસી પણ ના શકાય એવી હાલત થઈ જતી હોય, તો એના માટે સૌથી પહેલાં તમારે શું કરવું જોઈએ કે તમારે રિફ્લેક્ટિવ ટિન્ટેડ ગ્લાસીસ આવે છે એનો ઉપયોગ કરો, એ તમે લગાવી શકો છો. તમારી કારનું જે ડેશબોર્ડ છે એને ત્યાં ટુવાલ રાખો, જેથી કરીને જે હીટ છે એ વધારે નીચેની બાજુ ના થાય અને કાર ગરમ ના થાય. એ સિવાય તમે એ પણ ઉપયોગ કરી શકો છો કે તમારી કારને બની શકે તો વૃક્ષનો જે છાંયડો છે એની અંદર રાખો અને એના માટે વૃક્ષો વાવવા પણ જરૂરી છે, તો એ પણ ચોક્કસથી કરી શકાય. એ સિવાય જો વાત કરવામાં આવે તો તમે જે કારનો ઉપયોગ કરો છો એના માટે અમુક નાની નાની એસેસરીઝ આવે છે અને એ એસેસરીઝ એવી હોય કે જેમ કે સોલાર ફેન હોય છે, જે કારની ડેશબોર્ડ પર તમે લગાડેલો હોય તો તે અંદરની જે હીટ છે એને એટલી જનરેટ થવા નહીં દે અને એરફ્લો છે એ ફરતો રહેશે. એ સિવાય તમે દરવાજાનો જે કાચ છે એ થોડો એવો ખુલ્લો રાખો, જેથી કરીને જે એર સર્ક્યુલેશન છે એ પ્રોપરથી થાય, એનાથી પણ તમારી કાર છે એ ગરમ નહીં થાય. અથવા તો તમે એક પણ કામ કરી શકો છો કે જ્યારે કારમાં તમે બેસો ત્યારે એક બાજુ કારનો દરવાજો છે એ ખુલ્લો રાખો અને ડ્રાઈવર સાઈડની જે વિન્ડો છે એ ખુલ્લી રાખો અને એનો એઝ અ પંપ તમે ઉપયોગ કરી શકો છો. એટલે એક બાજુથી તમે જ્યારે દરવાજો ખોલ બંધ કરશો ત્યારે બીજી બાજુથી હવા ઓટોમેટિકલી નીકળી જશે અને તમારી કાર જે છે એ થોડી જ વારમાં નોર્મલ ટેમ્પરેચરમાં આવી જશે. તો આ અમુક એવા ઉપાયો હતા જેની મદદથી ગરમીના સમયમાં પણ તમે તમારી કારનું જે ટેમ્પરેચર છે અંદરનું એ મેન્ટેન રાખી શકો છો. તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો એન્ડ ડેફિનેટલી અમારી જે ચેનલ છે Vibes of India Gujarati એને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવી ઘણી બધી અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. Keep watching Vibes of India.